Kheda ના memdabad ના ખાત્રજ ગામમાં 80 વર્ષના વૃદ્ધ વ્યક્તિએ ઝેર પી લેતા સારવાર દરમિયાન મોત નિપજ્યાનો કિસ્સો સામે આવ્યો છે. સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર ખાત્રજ અને અરેરી ગામમાં જમીન વેચાણના પૈસા બાબતે વૃદ્ધ ઝેરી દવા પી લેવાનું બહાર આવ્યું છે. ત્યારે વૃદ્ધે ઝેરી દવા ગટગટાવતા પરિવારજનો સારવાર માટે ખાત્રજની ખાનગી હોસ્પિટલ દાખલ કરાતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જ્યાં પરિવારજનોએ મૃતદેહનું પીએમ ફરિયાદ બાદ કરાવવા અંગે જણાવતા memdabad પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
આ લોકો બોલાઈ બોલાવીને કશું કે તમને પોટ જો ખેતર વેચ્યું ને તે બે ત્રણ નાણાં ખજર લીધો, 2 કરોડ અને 4 8 લાખ લીધા. તો એ અમારા જોડે તાર પૈસા માગતા હતા મારા આદમી ઘેર. એ મારા દિયરો, એમનું વાસુભાઈ, લાલાભાઈ અને તંદુભાઈ. અને મારી નણંદ છે ને એ એના 50 લાખ જોઈતા હતા, તે એ અમારા જોડે લાવ્યા હતા. તા તમે આટલા બધા રૂપિયા લીધા. અને યશભાઈ ચાલ્યો પારાવામાં. હા, ભાવેશભાઈ ઝેરના ઇન્જેક્શન લાયા ડૉક્ટરનું ફોડી અને યશભાઈ ચાલ્યો પારા અને પેલા મારા દિયર હ તા તમારા મોટા ભાઈને તમે આવું કરાવો છો? આ પૈસો હાથ અમે આટલી ગાડીઓ વાળા, અમે આટલી ઓમ વાળા, મારા છોકરા અમે લાકડીઓ લે. ઓહ મળ્યા 52 લાખ મળ્યા. એમાં તો માગ માગ 5 લાખ ત્રણ દાડો મારા આદમીને લોહી પીતા હતા. પણ પછી પછી બે ભાઈઓએ વેચી લીધા, આ કિરીટભાઈએ અને સિદ્ધિવિનાયકમાં રહેશે ને જિજ્ઞેશભાઈ, એમને તેમ ઉપર ઘર બનાવતું, ત્યાં ઘર બનાવવા હતું, અમને ના બનાવવા દીધું કે અમે ઘર નહીં બનાવવા દઈએ, આ બધી મિલકત તમારી શકે, તમારું કશું નહીં. તળિયું અમારું નહીં, નામ વાસુદેવનું નામ બોલાય છે. આ તળિયું જસુભાઈનું કશું નામ કાઢી નાખીને જસુભાઈ સહી કરી આલી.
જસુભાઈ, જસુભાઈ.
બીખવાન બીખવા છોકરીઓ અમારો, છોકરો અમારો, લાકડો લે. મારા બે છોકરા છે ભાઈ, મારા પિયરમાં કોઈ નથી. અને આ ભોણા ભાઈએ વેર વાર્યો.